ઓકે.
મારું નામ અશરફભાઈ યુસુફભાઈ દોતરીલિયા, ગામ ઇલોલ, તાલુકા હિંમતનગર. બે હજાર એક એક બે હજાર છવ્વીસે નવી મતદાર યાદી, કામચલાઉ મતદાર યાદી પ્રસિદ્ધ થયેલી, એટલે લોકોના નામ આવે એટલે લોકો બિંદાસ થઈ ગયા કે ભાઈ, અમારું નામ મતદાર યાદીમાં આવી ગયું છે. પરંતુ કેટલાક વ્યક્તિઓ દ્વારા વધારે અરજી આપવાથી એક બૂથની અંદર, દાખલા તરીકે એક એક બૂથની અંદર કોઈની અંદર સો છે, કોઈની અંદર દોઢસો છે, કોઈની અંદર એકસો એંશી છે, આવા નામોની વધારે અરજી આવેલી અને એ વધારે અરજી ત્રણ વ્યક્તિઓના નામથી હતી. અમે બીએલઓ સાહેબને મળ્યા કે ભાઈ, તમે ઘેર ઘેર ફરીને આજે મતદાર યાદી પ્રસિદ્ધિ કરેલી છે, તો આ નામ ક્યાંથી આવ્યા અને કઈ રીતના આવ્યા? એટલે કે વધારે અરજી આવેલી છે અને અમને મામલતદાર સાહેબ તરફથી આ લિસ્ટ આપવામાં આવ્યું છે, એની પૂર્તતા કરવાની છે. એટલે જે લોકોનો નામ કમી હતો એ લોકો સ્કૂલની અંદર હાજર હતા, બીએલઓની સામે હતા કે ભાઈ, અમે આ જીવિત છે તો અમારું નામ કયા આધારે રદ થાય છે? એટલે પછી જેમાં ત્રણ નામ આવે તે ત્રણ નામ પૈકીઓને અમે મળ્યા કે ભાઈ, તમે આ વધારે અરજી આપી, તો એમનું કહેવું હતું કે અમે આવી કોઈ વધારે અરજી આપી નથી કે અમારો કોઈ વાંધો એ નથી. જેથી એમના પાસેથી અમે લેખિતની અપેક્ષા રાખી કે ભાઈ, તમે લેખિત આપો કે આવી અમે કોઈ વધારે અરજી આપેલી નથી. એટલે એ લોકોએ લેખિત અમને આપ્યું. એ લેખિત તથા અમારા ગ્રામજનોની રજૂઆત લઈને અમે કલેક્ટર સાહેબને મળ્યા. કલેક્ટર સાહેબે પોઝિટિવ જવાબ આપ્યો કે કોઈ એવો પેલાથી નામ રદ થવાનો નથી, તમે નિશ્ચિત રહો. પ્રાંત સાહેબને મળ્યા. પ્રાંત સાહેબે કીધું કે જરાય ખોટું અમે કોઈનું કરીશું નહીં અને ખોટું કોકની અરજી કરીએ તો એ એવી અરજીના આધારે અમે નામ પણ રદ નહીં કરીએ, સાચું હશે તે જ થશે. પણ મામલતદાર સાહેબને મળ્યા અને મામલતદાર સાહેબને આશ્વાસન આપ્યું તો તમે બિંદાસ થઈ જાઓ, ચિંતાનો કોઈ વિષય નથી. આવી અરજીઓ આવેલી હોય અને એ વ્યક્તિ પોતે કહેતા હોય કે ભાઈ, અમે આવી કોઈ અરજી આપેલી નથી, તો તમારું નામ યથાવત રહેશે, એની અમે ખાતરી આપીએ છીએ.
તો હાલ કેટલા નામ કમી થયેલા સાહેબ?
લગભગ ટોટલી ઇલોલના આઠ બૂથ હતા ને એનો દસ બૂથ થયા છે. તે દસ બૂથની અંદર અગિયારસો છપ્પન નામ કમી થતા હતા.
બરાબર છે. તો આજે કલેક્ટરને આવેદન પત્ર આપ્યું તો એમને એક્શન લેવાનું કંઈ કહ્યું કે આજે આમ?
એમને કીધું કે તમે બિંદાસ થઈ જાઓ, એવી ખોટી નામ હોય તો નામ રદ નહીં થવું એની અમે તમને બોહેજરી આપીએ છીએ અને થશે તો એની જાણે અમે કરશું કે ભાઈ, આ નામ થયું છે તો તમારે એક જ પૂર્તતા કરવાની, પણ નવ્વાણું ટકા તમારા જે યાદી પ્રસિદ્ધ થઈ છે એ મો વધો લીધો હોય તો એ નામ એ વ્યક્તિઓ જ કહીશું કે ભાઈ, અમે કોઈ વધો લીધો નથી, એટલે તમારા નિશ્ચિત થઈ રહ્યો તમે અને તમારું નામ રદ નવ્વાણું ટકા નહીં થવું, એવું આશ્વાસન આપેલું છે કલેક્ટર સાહેબ.
ઓકે.